અમરેલી જિલ્લાનાજાફરાબાદ વહીવટી તંત્ર દ્વારા રન પર વોટ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર તાલુકાના તમામ વિભાગના બધા જ સરકારી કર્મચારીઓ ઉત્સાહથી જોડાયા. જાફરાબાદના બંદરચોકથી રેલીનું પ્રસ્થાન જાફરાબાદ ટીડીઓ વિજય સોનાગરા તેમજ ટાઉન અને મરીન પીઆઈ ગઢવી સાહેબ દ્વારા કરાવવામાં આવ્યું હતું. વધુમાં વધુ લોકો મતદાન કરે અને લોકોને પણ મતદાન કરાવવામાં સહયોગ કરી અને મતદારોમાં જાગૃતિ આવે તે હેતુથી વહીવટી તંત્ર દ્વારા રન ફોર વોટ રેલીનું આયોજન કરાયું હતું. આ રેલી બંદરચોકથી કામનાથ મહાદેવ મંદિર, ICICI bank, town police station થઈને ગિરિરાજ ચોક, મેઇન બજાર અને ફરી બંદરચોક ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. વહીવટી તંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી મતદાન જાગૃતિના અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. તે અંતર્ગત આજે જાફરાબાદ શહેરમાં રેલીનું આયોજન કરાયું હતું. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.
આપણે જે રન ફોર વોટ નું જે આયોજન કરવામાં આવેલું છે, આ આયોજનનું મકસદ આપણે ઘણા સમયથી જે સતત મહેનત કરી જે દોડી રહ્યા છીએ અને તમામ પબ્લિકને આપણે બતાવવા જઈ રહ્યા છીએ કે તમામે પોતાનું મતદાન કરવાનું છે. એના માટે છેલ્લું આ પ્રોગ્રામ આપણું એટલે રન ફોર વોટ આપણે દોડીએ છીએ અને પબ્લિકને કહેવાનું છે કે અમે ઘણા સમયથી દોડીએ છીએ અને તમારે મતદાન કરી આપણે જે લોકતંત્ર છે, જેને એનો પાયો વોટિંગ છે, મતદાન છે, તે કરવા માટે આપણે તમામને અપીલ કરીએ છીએ. આજે આ પ્રોગ્રામનો અહીંથી જે બંદર ચોકથી આ પ્રોગ્રામ ચાલુ થશે, બંદર ચોકથી આગળ જઈ સાગરશાળા, સાગરશાળાથી લેફ્ટ સાઈડ વળી એસબીઆઈ બેંક, એસબીઆઈ બેંકથી આગળ જઈ ટાઉન પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશનથી ગિરિરાજ ચોક, ગિરિરાજ ચોકથી આગળ ટાવર ચોક અને ટાવર ચોકથી પરત અહીં બંદર ચોક ખાતે આપણે.